Vadodara શહેર પીસીબીએ ઇંગ્લિશ દારૂની ડીલેવરી કરવા જતા ઈસમને ડસ્ટર ગાડી સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પીસીબીને બાતમી મળી હતી કે પ્રતાપનગર રેલવે કોલોનીમાં રહેતો યુસુફ હુસેન દિવાન તથા અંકિત પ્રેમસિંહ રાઠોડ રેનોલ્ડ કંપનીની ગાડીમાં દારૂ ભરી, જે દારૂ ભાવેશ દરબાર કે જે માંજલપુર ગામ કુંભારવાડામાં રહે છે તેને અમરનાથપુરમ મેદાન સામે ડિલિવરી કરવા નીકળેલો છે અને થોડી વારમાં પહોંચવાનો છે. જે બાતમી આધારે પીસીબીએ માહિતીવાળી જગ્યાએ રેડ કરી એક ઇસમ સાથે ગાડી પકડી પાડી હતી. માંજલપુર પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસે યુસુફ દિવાનની ધરપકડ કરી છે, જ્યારે અંકિત રાઠોડ, કરણગીરી તથા ભાવેશ દરબારને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે વિદેશી દારૂ કિંમત રૂપિયા 62,400, મોબાઈલ, ગાડી મળી કુલ કિંમત રૂપિયા 3,67,400નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.